સ્નાનથી માણસનું શરીર પવિત્ર થાય છે. સત્સંગથી માણસનું મન પવિત્ર થાય અને દાનથી માણસની સંપત્તિ પવિત્ર થાય છે. ત્રણ ત્રણ વસ્તુની પવિત્રતા બહુ જરૂરી છે. એક આ શરીરની, એક મનની અને એક ધનની. તન, મન અને ધન આ ત્રણેય પવિત્ર જોઈએ. આ ત્રણેયની પવિત્રતા સાથે આપણું જીવન નિર્વાહ થવો જોઈએ. નંદ બાબાએ સ્નાન કર્યું, દાન કર્યું, સત્સંગ કર્યો. બ્રાહ્મણો પાસે સ્વસ્તિ પુણ્યવાચનથી એમણે નાંદી શ્રાદ્ધ કરાવ્યું છે. એક સુભાષિત બહુ સરસ છે, શતમ વિહાય ભોક્તવ્યમ. જેને બીમાર ન પડવું હોય એને એકમાત્ર સાધન છે સમયસર જમી લેવું. શતમ વિહાય ભોક્તવ્યમ. જે માણસ સમયસર પોતાનું આહાર લે છે, સમયસર પોતાની નિદ્રા લે છે, એ માણસને દવાખાને ઓછું જવું પડે. પણ આપણે શું છે, બરાબર બપોર વચ્ચે એક વાગે જ મિટિંગ ગોઠવાય. સરોજબેન બરાબર છે ને? તરત જ કીધું કયો એ કે એમને. સવારમાં સૂર્ય ઉદય થાય એવા સમયે માણસ પેલું ભોજન કરી લે, મધ્યાંતરે બીજું ભોજન થાય. સાયન્સ પણ એમ કહે છે કે બે મિલની વચ્ચે આઠ કલાકનો ગેપ તો હોવો જોઈએ. આપણે સવારે નવ વાગે નાસ્તો કરીને જઈએ, પછી આવવાનું નક્કી હોય નહીં. સુભાષિત એમ કહે છે, શતમ વિહાય ભોક્તવ્યમ, સો કામ પડતા મૂકીને પેલા જમી લેવું. અને આપણે કામ કરીએ છીએ શું કામ? આ શરીર ટકે એટલા માટે ભોજન દેવા હાટું. જો જમવું જ ન હોય તો કામ જ શું કામ કરવું જોઈએ? શતમ વિહાય ભોક્તવ્યમ સહસ્રમ સ્નાન માં ચરેત. હો કામ પડતા મૂકીને જમી લેવું, પેલા હજાર કામ પડતા મૂકીને પેલા સ્નાન કરી લેવું.
ત્રીજું, લક્ષમ વિહાય દાતવ્યમ. લાખ કામ તમારા હાથમાં હોય પણ કોઈ યાચક આવીને તમારા આંગણે ઊભો રહે તો બધા કામ પડતા મૂકીને સૌથી પહેલા એને દાન દઈ દેવું. લક્ષમ વિહાય દાતવ્યમ. પણ સૌથી અંતિમ પદમાં લખ્યું, કોટિમ ત્યક્તવા હરિમ ભજેત. કરોડ કામ તમારા હાથમાં હોય તો એને મૂકીને ખબર પડે અહીંયા કથા છે, અહીંયા સત્સંગ છે, તો કરોડ કામ મૂકીને થોડીક વાર ભગવાનનો સત્સંગ કરી લેવો. કોટિમ ત્યક્તવા હરિમ ભજેત. તો નંદ બાબાના ઘરે ઉત્સવ ઉજવાયો. એટલો દિવ્ય મંગલ ઉત્સવ ઉજવાતો હતો. લોકો એકબીજાના ગાલ ઉપર ગુલાલ લગાડી રહ્યા હતા અને ધૂળેટી આવે ને ત્યારે અબીલ ગુલાલથી રમાય. હવે તો એવા એવા કલર આવ્યા છે, કેટલા દિવસ સુધી એને ઘસા જ કરો ઘસા જ કરો તઈ જાય. અબીલ અને ગુલાલની જે હોળી છે ધૂળેટી, એ દેવોની છે અને આવા જેવા તેવા પદાર્થોથી જે રમે છે એ રાક્ષસોની ધૂળેટી છે. કેટલા ગંધારા ગંધારા પદાર્થો નાખે, પાણીથી રેમા હોય એના એના કાદવમાં પાછા એને ઢસડે. અરે શું આવે? માણસના ચહેરા ઉપર તમે ગુલાલ લગાડી દો. આપણો શ્લોક છે. આવા બધાથી શું થશે? અબિલે આયુષ વૃદ્ધિ ગુલાલે પ્રીતિવર્ધનમ. ગુલાલથી પ્રીત વધે છે. સિંદુરેણ સમાયુક્તમ. માણસ અબિલથી આયુષની વૃદ્ધિ થાય. માં યશોદાએ જ્યારે દેવ પૂતના આવી અને ભગવાને પૂતનાને મારી, પછી ભાગવતજીમાં લખ્યું છે કે માં યશોદાએ ભગવાનના અંગોમાં અબિલ લગાડ્યું છે. એક એક અંગમાં અબિલ લગાડીને ભગવાનની પ્રાર્થના કરી છે. કેમ? અબિલે આયુષ્ય વૃદ્ધિ, ગુલાલે પ્રીતિવર્ધકમ. ગુલાલથી માણસમાં પ્રીત વધે છે.
તમારા હાથની મુઠ્ઠીઓમાં ભરી રાખેલો ગુલાલ જો કોઈના ગાલ ઉપર લાગી જાય તો કેટલી આનંદ આવી જાય. ગમતાનો કરીએ ગુલાલ, ગમતાને ગુંજે ન ભરીએ. ગોંડલના કવિ મકરંદ દવે લખે છે, ગમતાનો કરીએ ગુલાલ, ગમતાને ગુંજે ન ભરીએ. તમને જે ગમે છે એને તમારી સુધી ન રાખો, બીજાને આપી દઈએ. ગુલાલ બીજાના મોઢા ઉપર લગાડવા માટે છે. તો નંદ બાબાએ બધાને ઉત્સવમાં એટલા બધા તરબોળ બનાવ્યા છે, બધા લોકો આનંદને લૂંટી રહ્યા છે. કેમ? નંદનો અર્થ જે છે, જે બીજાને આનંદ આપે એ નંદ છે. યશોદાના નામનો અર્થ છે જે બીજાને યશ આપે એ યશોદા છે. તો આજે નંદ બાબાના ઘરે ભગવાન આવ્યા અને લોકો એને વધાવી રહ્યા છે. કોઈ એને ચોખાથી વધાવે, કોઈ એને ફૂલથી વધાવે. લોકો પોતાના ઘરે તોરણ બાંધી રહ્યા છે. અહીંયા આ પરિવારમાં કથા છે એટલે આ પરિવાર એના જ ઘરે તોરણ બાંધે એ સીમિત નથી. પોતાના જ આંગણામાં ખાલી રંગોળી પૂરે એટલાથી સીમિત ન હોવું જોઈએ. મેં ઘણીવાર કથાઓમાં કહ્યું છે કે આપણા ગામની અંદર જન્માષ્ટમી આવે ત્યારે ખાલી ગામનું મંદિર શણગારી એમ નહીં, ઘરે ઘરે તોરણ બંધાવવા જોઈએ. આપણા ગામમાં કથા થઈ છે, ભલે ને આના યજમાન કનુભાઈનો પરિવાર રહ્યો, પણ હરખ આપણને એટલો હોવો જોઈએ કે આ સાત દિવસ આપણા ઘરે આપણે તોરણ બાંધીએ, આપણા આંગણામાં રંગોળી પૂરીએ, કદાચ ઠાકોરજી નીકળે ને આપણું આંગણું જોતા જાય. નંદ બાબાના આંગણામાં સૌ એને વધાવી રહ્યા છે. નંદ બાબાના આંગણે મહોત્સવ ઉજવાયો છે. મહોત્સવ શું કામે કહેવાય? તો એના માટેના પાંચ વસ્તુઓ પ્રધાન છે. ઉત્સવ અને મહોત્સવમાં ફેર કેટલો?
જ્યાં ખાન, પાન, ગાન, તાન અને દાન આ પાંચ વસ્તુ ભેગી હોય ને એને મહોત્સવ કહેવાય. તો અત્યારે અહીંયા આ ચૌધરી પરિવારના આંગણે આ મહોત્સવ જ ઉજવાઈ રહ્યો છે. આટલો મોટો મહોત્સવ ઉજવાયો છે. કેમ કે અહીંયા જેટલા લોકો આવે એને જમવાનું છે. કોઈ જમે નહીં, ક્યારેક આપણે કોકના ઘરે જઈએ, ભાઈ જમવું નથી, તો એના માટે પીવા માટેની કંઈક વસ્તુ રાખી હોય સાત્વિક. જ્યાં જમવાનું હોય, જ્યાં સાત્વિક પીણાઓ પીવા માટે રાખ્યા હોય, કોઈ જમે નહીં તો એ ઠંડુ પીણું પીને જતા રહે. પછી ત્રીજું છે ગાન, જ્યાં ધીમું ધીમું ગાવાનું ચાલુ હોય. ચોથું છે તાન, જ્યારે ગીતો ગવાતા હોય ત્યારે તાનમાં આપણે નાચી ઉઠતા હોઈએ છીએ, આ તાન છે. અને પાંચમું છે દાન. અહીંયા ચૌધરી પરિવારે આ પાંચેય વસ્તુનો સુભગ સમન્વય કર્યો છે. જમવાનું પણ ચાલે છે, યથાયોગ્ય સમય આવે જમે નહીં તો એના માટે સાત્વિક એવા રસો આપ્યા છે જે પી અને સન્માન લઈને નીકળે. અહીંયા ગાવાનું પણ ચાલે છે, તમારા બધાનું નાચવાનું એટલે તાન પણ ચાલે છે. અને આ પરિવારે જેટલા સંતો, જેટલા મહાપુરુષો આવી રહ્યા છે એને, અને આજે ગામની બે હજાર કરતાં વધારે દીકરીઓને કાંસાનું દાન આપવાનો સંકલ્પ જ્યારે કર્યો, આટલી દાનની જ્યારે અહીંયા સરવાણી થઈ છે, એટલે આ કેવલ ચૌધરી પરિવારના આંગણે ઉત્સવ નહીં, આ મહા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે આજે. આ શાસ્ત્ર સંમત વાત છે. આ મારા આ મારા ઊભા કરેલા આ પાંચ નિયમો નથી. મહોત્સવ હોય ને આ પાંચ વસ્તુની જરૂર છે: ખાન, પાન, ગાન, તાન અને દાન. તો પાંચેય વસ્તુ અહીંયા આ પરિવારે કરી છે. આ પરિવારે કરી એટલું જ નહીં, આ પરિવારના આ ઉત્સવમાં અન્યત્ર લોકોએ પણ, જેમ અહીંયા ગઈકાલે કનુભાઈએ તથાસ્તુ વિદ્યાપીઠને એડમિન ઓફિસના બંધવા બાંધકામ માટે એક કરોડ રૂપિયાનું દાન ગઈકાલે જાહેર તથાસ્તુ વિદ્યાપીઠનું કર્યું.
સાથે ચૌધરી નાથાભાઈ દલસંગભાઈ રેવાભાઈ દગાવાડિયા હસ્તે વિષ્ણુભાઈ નાથાભાઈ શિક્ષાપત્રી ગ્રુપ ગાંધીનગર, એમના તરફથી પણ બે લાખ અને એક હજાર એકસો ને અગિયાર રૂપિયાનું દાન તથાસ્તુ વિદ્યાપીઠને આપ્યું છે. એને પણ એકવાર તાળીઓથી વધાવીએ. મારો એક સદસંકલ્પ આ માત્ર ને માત્ર તમારી ખાલી જાણ માટે છે. સમાજનો એક એક માણસ સાથે જોડાય, દરેક વ્યક્તિ આ તથાસ્તુ વિદ્યાપીઠનો દાતા બને એટલા માટે એક વ્યવસ્થા કરી છે. ઘણા લોકોને એવું થાય કે આટલી મોટી વિદ્યાપીઠ બને, આપણે આમાં શું દાન દેવા જઈએ, આપણી તો આટલી બધી ક્ષમતા નથી. મારો એક સદસંકલ્પ છે કે સમાજના આ ભાગવતના વ્યાસપીઠથી એક લાખ લોકોને એકત્રિત કરવા, એક લાખ લોકોનો પરિવાર બનાવવો અને એક લાખ લોકોનો પરિવાર એવો કે નાનામાં નાનો માણસ પણ એમાં જોડાઈને રોજનો ખાલી એક રૂપિયો દાન આપે. કેટલું? Every day one rupees. એક વર્ષના ત્રણસો ને પાસઠ રૂપિયાનું દાન આપણા તરફથી થાય. આવા એક લાખ લોકોનો પરિવાર નિર્માણ થઈ રહ્યો છે. कैलाश में बैठे हुए भगवान महादेव की इच्छा हो गई कि मेरे इष्टदेव इस धरती पर आ चुके हैं, तो मैं दर्शन करके आऊं। भगवान के दर्शन की इच्छा भगवान महादेव को हुई। बहुत बड़ा संदेश है। देवों का देव महादेव भी भगवान के दर्शन के लिए जाते हैं, तो इस संसार के सारे मनुष्य की फर्ज है दिन में एक बार भगवान के दर्शन के लिए मंदिरों में जाना चाहिए। केवल मंदिर को बनाने से माध्यम नहीं रहेगा, हमारा सनातन नहीं टिकेगा। यदि आप सनातन की रक्षा के लिए चाहते हो तो हर रोज मंदिर में जाया करो। मंदिरों में से जो इलेक्ट्रिक नगारे लगाए हुए ना, निकाल दो। गांव के सभी लोगों को मंदिर में जाना चाहिए। बड़े बड़े मंदिर बनाते हैं हम, मंदिर में जाते नहीं हैं हम। अपने घर वालों को मंदिर में जाने की प्रेरणा किया करो। जाना ही है, चलो जाइए, दिन में एक बार मंदिर में जाया करो। भगवान महादेव की इच्छा हुई कि मुझे भगवान के दर्शन करने हैं।
जब राम का प्रागट्य हुआ तब भी भगवान शिव गए थे, कृष्ण का प्रागट्य हुआ तब भी भगवान शिव आए। करी प्रणाम राम ही त्रिपुरारी, हर्षि सुधा सम गिरा उचारी। भगवान को प्रणाम करते हैं। जब भगवान महादेव कथा करने बैठते थे ना, तो मंगलाचरण करते थे। मंगलाचरण में अपने इष्टदेव बाल स्वरूप को प्रणाम करते थे। झूठे सत्य जाहि बीनु जाने, जीमी भुजंग बीनु रजु पहचाने। भगवान को प्रणाम करते हैं। देवों के देव भगवान महादेव। भगवान तैयार हो गए। नंदी आदि गण कहते हैं भगवान हमें भी साथ में ले जाइए ना, हमें भी दर्शन करना है, हमें भी भगवान के दर्शन करवा दो। भगवान कहते हैं सब लोग साथ में जाएंगे तो किसी को दर्शन नहीं हो पाएंगे, क्योंकि अभी बालक छोटा है, वो बाहर नहीं घूमता होगा। नंदी आदि गणों को भगवान ने समझाया तो नंदी आदि लोग समझ गए, लेकिन शेषनाग ने मना कर दिया, भगवान हमें तो साथ में आना ही है। क्यों? क्योंकि मुझे इसलिए साथ में आना है कि मेरे शरीर की जो पथारी करके समुद्र में जो सो रहे हैं वो भगवान आज पलने में कैसा लगते हैं देखने के लिए मुझे आना है, मुझे साथ में ले जाइए। पलने में कैसे लगते भगवान? जब भगवान पलने में सो रहे, चलो भगवान के गले में कंठ में नाग लिपटाया, भगवान गए <clears throat> Gokul में। भगवान एक जोगी का रूप लेकर चले जा रहे थे, तो वहां पे एक गोपी ने भगवान को प्रणाम किया, बाबा नमस्ते। नमस्ते। देखने से लगता है आप शायद ज्योतिषी हो गए। बाबा के मन में बत्ती हो गई, चल कुछ पल के लिए ज्योतिषी बन जाते हैं, शायद उनका जोश देखने के लिए हमें ले जाए। तो गोपी कह रही है बाबा आप ज्योतिषी देख रहे हो? अरे हाँ हाँ मैं ज्योतिषी हूं, लेकिन आपको कभी गोकुल में देखा नहीं। अरे पहली बार आया हूं साधना करके। अच्छा आपका नाम क्या है? मेरा नाम सदाशिव ज्योतिषी। ओ तो बाबा हमारी यशोदा मैया के वहां एक बेटा हुआ है, उनका आप ज्योतिष कर देंगे? भगवान के मन में मंडे लड्डू फूट गए, चलो चलो चलो, वही काम के लिए आए थे, दौड़ना था और रास्ता भी अच्छा मिल गया।
चलो। बाबा को लेकर गोपी आती है, आंगन में ठहरे, बाबा आप यहीं पे रुक जाओ, यशोदा मैया को बुला कर आते हैं, जाओ। यशोदा, अरे ओ यशोदा। यशोदा ने कहा, अरे गोपी आवाज नीची रख, क्यों? मेरा लल्ला सो रहा है। क्या बात है, इतनी बड़ी चिल्ला क्यों रही हो? अरे मैया देखो तो सही, आपके आंगन में कौन आया है, मैं किसको लेकर आई हूं? अरे कौन है? अरे मैं एक ज्योतिषी बाबा को लेकर आई हूं, चलो हम अपने लल्ला के ज्योतिष कराते हैं। मां यशोदा ने सब काम छोड़ दिए, गई। आंगन में आए तो मां यशोदा की आंख फट गई। अरे गोपी, ये किसको लेकर आई है तू? कौन है ये? इसका रूप तो देख सही, मेरा लल्ला डर जाएगा इससे, मना कर दे, कुछ नहीं दिखाना है मुझे। गोपी कहती है, मां सुनो, मैं बाबा को जाकर मना कर देती हूं, लेकिन आप कुछ ना कुछ दान दक्षिणा दे दो ना, बाबा चले जाएंगे। गोपी को कहा मालूम था, चपटी भभूत में है खजाना कुबेर का, इसको तेरी संपत्ति की कोई आवश्यकता नहीं है, लेकिन वो तो पहचानती नहीं थी। इसलिए मैं आप सभी को कहता हूं इस बात से, सबसे मिलकर रहियो साईं, कौन जाने किस रूप में नारायण मिल जाए, कैसे रूप में आकर भगवान चले जाएंगे पता ही नहीं चलेगा। इसलिए सबसे मिलकर रहो। जब गोपी आई, बाबा को बता रही है, बाबा क्षमा कीजिए, मां यशोदा कह रही है अभी ऐसा कुछ नहीं करवाना है, जब भी आपकी आवश्यकता रहेगी आपको हम बुला लेंगे। भगवान थोड़ा नर्वस हो गए, एक रास्ता मिला था वो भी बंद हो गया, क्या करें। मां यशोदा आई, थाल में सोना मोहर लेकर आई है, અને સૌથી મોટો ખજાનો હજી ઘોડિયામાં પડ્યો છે. પણ અહીંયા ભગવાન મહાદેવે આપણને બધાને એક બહુ સુંદર ઉપદેશ મળે એવું એક વાક્ય બોલ્યા છે ભગવાન. બાબાએ નક્કી કર્યું કે માને કહી દઉં કે હું શું કામ આવ્યો છું, કારણ કે હું આમ આવું બધું વેશ લઈને આવ્યો છું, પણ જે મૂળ કામ છે કહી દઉં, કારણ કે કપટ કરે કોઈ દી કૃષ્ણ પ્રાપ્ત ન થાય ક્યારે. કપટ હોય ને કૃષ્ણ ન હોય.
લાવ બતાવી દો. એટલે નંદ બાબા ભગવાન મહાદેવ માં યશોદાને કહે છે, માં મારે આ તમારી ભિક્ષા નથી જોઈતી, મારે શું કરવી, મારે તો સ્મશાનમાં રહેવું, પર્વતમાં રહેવું, મારે કાંઈ લેવા જવું હોય નહીં, મારે આ કશું જોતું નથી, તમે એ રહેવા દો, પણ મારી એક વાત સાંભળી લો. ના ચાહીએ તેરી દૌલત દુનિયા ઓર ન કંચન માયા, અપને લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા. ના ચાહીએ તેરી
दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ના ચાહીએ તેરી દૌલત દુનિયા ઓર ન કંચન માયા, અપને લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા.
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
મને તારા છોકરાના દર્શન કરાવી દે, મારે બીજું કઈ કામ નથી. માં યશોદાએ કીધું કે બાબા, તમારે આ દક્ષિણા લેવી હોય તો ભલે અને ન લેવી તો ભલે, મારો છોકરો તમને આજે જોવા નહીં મળે ને કાલે નહીં મળે, જાઓ. બાબાએ સાંભળ્યું, બાબાએ હામી પ્રતિજ્ઞા સંભળાવી દીધી, સાંભળી લો માં, જ્યાં સુધી મને તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી એવા બાવો તારું આંગણું મૂકીને બારો નહીં જાય. ત્રિશુલ ખોડી દીધું, ડમરૂનો અહામ લેખનો નાદ કર્યો, આંખો બંધ કરી દીધી અને ભગવાનને પ્રાર્થના કરી છે, પ્રભુ તમે કંઈ કરો ને તો જ મને અહીંયા તમારા દર્શન થશે, બાકી દર્શન નહીં થાય. માં મને તમારા લીલા વગર દર્શન નહીં કરવા દે, કારણ કે આ તો ઓળખતી જ નથી આપણને. બાબાએ આંખો બંધ કરીને પ્રાર્થના કરીને તો ઘોડિયામાં સુતેલા ભગવાન નારાયણે પ્રાર્થના સાંભળી છે. આ દુનિયામાં મેં ગઈકાલે કહ્યું હતું અને આગલા સમયમાં પણ કહેતો રહ્યો છું કે તમારું બીજું કાંઈ ભગવાન સાંભળે કે ન સાંભળે, પણ માણસની પ્રાર્થના ચોક્કસ સાંભળે છે. પ્રભુ પ્રાર્થના બહુ સાંભળે છે. નરસૈયાએ કરતાલ વગાડી, ઠાકોરજી નરસિંહ મહેતાનું રૂપ લઈને આવ્યા અને નરસિંહ મહેતાના પિતાજીનું શ્રાદ્ધ કરાવ્યું. જેવું શ્રાદ્ધ કરાવ્યું એવું આજ સુધીમાં કોઈના બાપનું શ્રાદ્ધ હજી સુધી થયું નથી. આટલું મોટું શ્રાદ્ધ કરાવ્યું.